રામ. શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. હમ સરસ મજાનો સત્સંગનો વિષય એક ચાલ્યો. હા, મીનાબેને સરસ વાતો લીધી અને ભાઈએ વાતો લીધી. મીનાબેને ખાસ એ ટપોર હતી કે કેમ જણાતો નથી પરમાત્મા, પ્રભુ કેમ ભૂલાયો, પ્રભુ કેમ ખોવરાઈ ગયો છે. તો આજે આપણે પરમ જ્ઞાન નિષ્ઠાની આ સત્સંગમાં પ્રભુને આપણે ચેલેન્જ કરીએ કે તારે જ્યાં ખોવરાવવું હોય, જેમ ભૂલાવવું હોય ભૂલાય, પણ આજે મારે ગોતી લેવો છે અત્યારે. તો શું થયું છે, કેમ ભૂલાયો, કેમ જણાતો નથી, કેમ ગોતવાનું ચાલુ છે? શરૂઆત માનવ જીવનની થઈ ગઈ તો જીવનની શરૂઆત અજ્ઞાનથી જ થઈ છે. શરૂઆત જ અજ્ઞાનથી થઈ છે, આભાસમાં જ થઈ છે. પરમાત્મામાં શરૂઆત નથી થઈ. પરમાત્મા બધે ખરી, પણ આપણે આપણો જે હું બની ગયો ને, તો અજ્ઞાનથી શરૂઆત થઈ છે અને ત્યાંથી માંડી અને આપણે અભ્યાસ કરતા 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 એક એક ભ્રાંતિઓને ટાળતા ટાળતા છેલ્લે પરમ આનંદ એટલે નિરંકુશ તૃપ્તિ, એ વચ્ચેના કેટલાય પગથિયા આપણે સર કરતા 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 અજ્ઞાનથી માંડી અને નિષ્કલંક પોતાનું સ્વદર્શન સુધીની આ યાત્રા છે. તો આખી યાત્રા શેમાં ચાલે છે આપણા જીવનની? તો આખી યાત્રા ચિદાભાસમાં ચાલે છે, ચેતનામાં. તો આપણી શરૂઆત શરીરની થઈ તો એનો પ્રકાશ કોણે કર્યો? બુદ્ધિ સમજણી થઈ અને ચિદાભાસમાં અવિદ્યા અને બુદ્ધિ બધું ભેગું થયું એટલે માણસ પોતે ઇન્દ્રિયોથી બધા જ્ઞાનો કરવા લાગ્યો. પણ એ પહેલા શરીરનો પ્રકાશ કોણે કર્યો? તો જે સત્તા છે એને કર્યો ડાયરેક્ટ.
જેમ સૂર્ય ઉગે છે તો સૂર્યનો પ્રકાશ એક જ છે, એ ક્યાં સુધી લાગે કે જ્યાં સુધી દર્પણના ટુકડાઓ જમીન ઉપર ના હોય ને એના પડછાયા ઝાબા ના પડતા હોય ત્યાં સુધી એક લાગે. તો આ ચિદાભાસ અને બુદ્ધિ આની અંદર ઝીલાયેલો છે એટલે અનેક રૂપે લાગે પ્રકાશ, સૂર્યનો પ્રકાશ. એક જ વસ્તુ હોય, એ એક જ વસ્તુને ડાયરેક્ટ પ્રકાશ છે, એ પ્રકાશે છે, અને બુદ્ધિમાં આવેલો જે છે, અરીસામાં આવેલો છે સૂર્યનો પ્રકાશ, એ એક ખુરશી પડી હોય તો બે પ્રકાશથી પ્રકાશતી હોય. શરીર, પાંચ મહાભૂતો કે જ્યાં આભાસ શરૂ આભાસ છે, પણ બુદ્ધિ જેમ છે એમ આભાસ છે, બુદ્ધિમાં પ્રકટ થાય છે આભાસ. તો એ પહેલાનું જેટલું પાંચ મહાભૂતો પંચીકરણ ને એનું મળવું ને આ બધું બુદ્ધિ જાણતી નથી, કારણ કે એક જ પ્રકાશથી પ્રકાશતું હતું એ બધું. અહીંયા મૂળ વાત એ છે કે પ્રભુ કેમ ભૂલાયો, આ વાતને નજરમાં રાખજો આપણે ખાસ. આ સ્થૂળ દેહ છે એની રચના થઈ માના પેટમાં, ત્યાં એ સ્થૂળ દેહમાં અંદર ઘડાતો હતો એ વખતે બુદ્ધિ નથી. જેવું પ્રાગટ્ય થયું અને પ્રાણ પોતાનો સ્વતંત્ર ચાલુ થઈ ગયો, એટલે પેલા સૂક્ષ્મની અવિદ્યા અને પછી બુદ્ધિમાં ઝીલાયેલા પ્રકાશની અવિદ્યા ચાલુ થઈ જીવનની યાત્રા. આકાશનો સૂર્ય પ્રકાશે છે, પણ જમીન ઉપર અરીસો પડ્યો છે, એક અરીસો નહીં કેટલાય પડ્યા હોય તો સૂર્યના કિરણો કેટલાય બની જાય છે, સૂર્યનો પ્રકાશ કેટલા અનેક બની જાય છે. અને એક જ વસ્તુમાં એક જ દિવાલ હોય તો અહીંયા દસ ઝાબા પડતા હોય અને એક જેમ છે એમ અખંડ ઝાબુ હોય, અખંડ પ્રકાશ હોય. પ્રકાશ એક જ વસ્તુ ઉપર પડે છે, પણ બે જાતના પડે છે, એક ચેતનનો પ્રકાશ અને એક ચિદાભાસનો. એટલે બે બે પ્રકાશથી પ્રકાશાય છે. એક પ્રકાશથી પ્રકાશતું હોય તે ઈશ્વરી પ્રકાશ છે અને બીજા પ્રકાશથી પ્રકાશે છે. આપણે સાડા પાંચ ફૂટનો બની ગયો, બુદ્ધિમાં ઝીલ્યો ચેતનનો પ્રકાશ અને એનાથી જેટલું જ્ઞાન થવા માંડ્યું તે. મુખ્ય પ્રશ્ન કહું કે પ્રભુ કેમ ભૂલાયો?
એક કિરણો છે સીધા છે, બીજા કિરણો અરીસામાં આવી અને પરાવર્તન પામી અને એ વસ્તુ ઉપર પડે છે. એકની એક વસ્તુ ઉપર પરાવર્તન પામેલા. એક દ્રષ્ટા છે એ જેમ છે એમ છે, પણ બીજો બુદ્ધિએ દ્રષ્ટા બનાવ્યો, જાગ્રતનો, સ્વપ્નનો, સુષુપ્તિનો, નોખો નોખો. એ પરાવર્તન પામીને બનેલો દ્રષ્ટા. જેટલી પરિસ્થિતિઓ અવસ્થાઓ નોખી એટલા દ્રષ્ટા નોખા બની ગયા. પ્રભુ કેમ ભૂલાયો? આ આત્મારૂપી સૂર્ય પ્રકાશી રહેલો છે, સમજીએ. એ સ્થૂળ શરીરને પ્રકાશે છે અને બુદ્ધિમાં ચિદાભાસ છે, તે આ શરીરને પ્રકાશે છે. એક સીધો પ્રકાશ છે, તે એક રૂપે રહે છે. જ્યારે બુદ્ધિમાં આવેલો પ્રકાશ છે, દર્પણમાં આવેલો સૂર્યનું કિરણ છે, તે અનેક દર્પણમાં આવે છે, અનેક પ્રકાશ બની જાય છે, અનેક બુદ્ધિમાં આવે છે અને અનેક માન્યતાઓ નોખા નોખા ભેદની બને જાય. અને એ પરાવર્તન પામેલા પ્રકાશની એટલે બુદ્ધિમાં ઝીલાયેલા ચિદાભાસની સંખ્યા અનેક છે. કેટલા બધા આપણે છીએ મનુષ્યો, હજારો, લાખો, કરોડો, નોખા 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 નોખા. એ બુદ્ધિના પ્રકાશની સંખ્યા છે. નોખા નોખા ઝીલાયેલા પરાવર્તિત પામ્યા એટલે નોખો વ્યક્તિ દ્રઢ કર્યો આપણે, અને આપણે પોતાને હું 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 એમ દ્રઢ કરી નાખ્યું. હવે જુઓ, પરાવર્તન પામેલો પ્રકાશ હોય, જેટલા અરીસા, પાંચ અરીસા હોય તો પાંચ નોખા નોખા પ્રકાશો એક દિવાલ ઉપર પડતા હોય, એમાંથી બે અરીસા ફૂટી જાય તો ત્રણ થઈ જાય, બીજા બે વધે તો સાત થઈ જાય. તો એ પાંચના બદલે ત્રણેય થાય અને પાંચના બદલે સાત સાતે થાય વધે તો. પણ બિલકુલ દર્પણ ના હોય તો પૃથ્વી ઉપર અને સીધો સૂર્ય હોય તો પ્રભુ કેમ ભૂલાયો? આ મુખ્ય વાત છે. અરીસો જ ના હોય તો આ બુદ્ધિ ભ્રાંતિઓથી જાગી જાય અને બુદ્ધિનું બુદ્ધિપણું ખલાસ થઈ જાય. મીનાબેન કહેતા હતા કે અહંકારનો નાશ થઈ જાય, આ રહ્યો નાશ થાય. પોતે ભ્રાંતિઓનું નિવારણ થાય એટલે જેમ તેમ પોતાને જાણી લે. બે હતા જ નહીં, શું નાશ થાય?
તો બુદ્ધિમાં ઝીલાયેલો જે છે એ સ્વપ્નમાં નો દ્રષ્ટા બને, એ અહંકાર જાગ્રતનો બને, સુષુપ્તિનો બને, અલગ અલગ રીતે અને વિશેષ રીતે પ્રકાશે. વિચિત્રતા તેમાં પૂરી. આ જગતમાં વિચિત્રતા કોણે પૂરી છે? ત્રણ ગુણોના કારણે નોખો નોખો અનુભવ કરે છે અને એટલે જન્મ મરણના ચક્રમાં જીવ અટવાય છે. જો રોવાનું ચાલુ થાય, ગોતવાનું ચાલુ થાય તો કરુણા કરીને દોડતો આવે બચાવવા. પણ આપણે શું કરીએ છીએ? ખાલી એટલા ભાવમાં પડીએ છીએ, કાં તો મંદિરમાં ઘંટ વગાડી આવીએ, કાં તો બે ચાર ફૂલો ચડાવી આવીએ, મેં ભક્તિ કરી લીધી, એટલાથી કામ ના બને. શુદ્ધ પોતાના ભાવથી પોતાના પરમાત્માને પ્રેમ કરવા લાગીએ, બીજો પ્રેમ બિલકુલ નોર્મલ બની જાય, ત્યારે આપણને એ ગળે લગાડે, છાતીએ લગાડી દે. આવી મોટી ભયંકર માયા એને મારવી, અહંકારને મટાડવો, તે આપણે હું હું મટાડી દઉં, હું મટાડી દઉં એમ કરીને મથ્યા છીએ, મંડીએ છીએ. એટલું તો જેમ છે એમ દર્શન થતું નથી. નામ રૂપ ને જગત વચ્ચે આવી જાય છે અને નોખી નોખી પરિસ્થિતિઓને મહત્વ આપ્યું ને એટલે દ્રષ્ટા નોખો નોખો બની ગયો. અને એ નોખો નોખો દ્રષ્ટા બન્યો છે, એ ભ્રાંતિમાં ભટકાણો છે. હવે સાચો અસલ દ્રષ્ટા છે એ જાણે છે કે ભેદ કેમ થયા. જો એ સક્ષમ થાય તો એ નક્કી કરી લે કે મારામાં ભેદ નથી કરવા, મારે સાક્ષીમાં જ રહેવું છે, ભેદમાં નથી રહેવું, અભેદમાં જ રહેવું છે. અને એને જો અભેદમાં રહેવું હોય તો શું થાય? ભ્રાંતિઓ જેટલી પકડાયેલી છે, કેવી રીતે પકડાણી છે એનો અભ્યાસ કરી અને બધું ખરી પડે, કેળવી નાખે. એટલે ભેદના પ્રકાશ ઉભા થયેલા છે અને એ એને જાણી લે છે કે આ બધો બુદ્ધિના કારણે થયેલો છે, આ પ્રકાશ ઇન્દ્રિયોના કારણે છે. તો ભેદના પ્રકાશને અને તેને પોતાના પ્રકાશને બે ને જેમ છે એમ જાણી લે, એનું નામ વિવેક.
અને વિવેક થઈ જાય એટલે એ આભાસને, એ પ્રકાશને, એ ઇન્દ્રિયોના અનુભવોના પ્રકાશની મહત્તા બંધ કરી દે. એને એનામાંથી દ્રષ્ટિ ફેરવી નાખે. પરમાત્માએ કોઈ એવું નથી કર્યું કે એને બધાને દેખાવું નથી. બહુ સરસ વાત કરી હતી મીનાબેને કે છું છે રૂપે બને. તો આ બધો અભ્યાસ એ શું છે કે માન્યતાઓ મટાડવા માટે છે. છે રૂપે જે છે એ છે રૂપે સ્વીકારે ક્યારે? પોતાને ભ્રાંતિઓ જાય તો સ્વીકારે. જેને હું છું એ રૂપે માની લીધો છે એ પોતાને જલકમલવત.